સોલંકી, ગામ બેટાવાડા. બેટાવાડા મતદારોને મને જંગીથી મતદાર આપ્યા છે, જીતાડ્યા છે, ખૂબ ખૂબ આભાર.
ઓકે, લેડો તમે ભવ્ય જીત.
સો- હું સોલંકી લક્ષ્મણસિંહ બાલુસિંહ, ગામ બેટાવાડા, તાલુકા પંચાયત પાંચ સીટના ઉમેદવાર તરીકે મેં મારા વાઇફના ઉમેદવારી નોંધાવી હતી. તે મારા મતદાર ભાઈઓએ ખૂબ સારો સાથ સહકાર આપ્યો, બહુ જંગી મતથી જીતાડી, તે બદલ મારા દરેક મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Kheda જિલ્લાના Kapadvanj તાલુકા પંચાયતની મતગણતરીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે, જેમાં ભાજપની ત્રણ સીટો મળી છે. જેમાં અલવા બેઠક પર ભાજપના ઉમેદવાર ગણપતસિંહ વજેસિંહ રાઠોડ, બેટાવાડાના ભાજપના ઉમેદવાર નીરૂબેન લક્ષ્મણસિંહ સોલંકી, નરસિંહપુરના ભાજપના ઉમેદવાર નિકિતાબેન કલ્પેશભાઈ પટેલનો ભવ્ય વિજય થયો છે. જ્યારે વોર્ડ નંબર છના ઉમેદવાર ભાજપ નગરપાલિકામાં પણ ભવ્ય વિજય થયો છે. જ્યારે કોંગ્રેસને બે બેઠકો પ્રાપ્ત થઈ છે, જેમાં અંતિસર બેઠક પરથી ફુલીબેન પ્રતાપસિંહ પરમારની ભવ્ય વિજય પ્રાપ્ત થયો છે અને પુનાદરા બેઠક પણ કોંગ્રેસે પ્રાપ્ત કરી છે અને દસ મતથી ભવ્ય વિજય થયો છે.
તાલુકા પંચાયતના ઉમેદવારથી મારા ધર્મપત્ની પ્રેમિલાબહેને ભારતીય જનતા પાર્ટી તરફથી મને જે ટિકિટ આપવામાં આવેલી તેની અંદર હું ભવ્ય વિજય થયેલ.
આમ કોંગ્રેસને બે બેઠકો અને ભાજપની ત્રણ બેઠકો પ્રાપ્ત થઈ છે. અગિયાર વાગ્યા સુધીના સુમારે આ પરિણામ જાહેર કરી દેવામાં આવ્યા છે, જેમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની ભારે ટક્કર જોવા મળી રહી છે અને ઉમેદવારોની સાથે કાર્યકરોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તેની અંદર મતદારોએ મને ખૂબ સાથ સહકાર આપ્યો તે બદલ ધન્યવાદ. મારા પત્નીને, ધર્મ પત્નીને સાથ સહકાર આપ્યો તે બદલ બધાને ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર.